ફરિયાદ દાખલ કરવાની થાય ને જો ફરિયાદ ન લે ને તો પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવાની પણ આપણે તૈયારી રાખવી પડશે. તૈયાર છો ને? ગાંધીજીએ જે રસ્તો આપ્યો અહિંસક રીતે લડવાનું, એ રીતે આપણે લડીએ છીએ. પણ જો સમય આવે તો ભગતસિંહ બનવાની પણ આપણે તૈયારી રાખવી પડશે.
સમાચારોમાં આગળ વાત, Ambaji માં થયેલ હિંસક ઘટના બાદ ત્યાંનું રાજકારણ ગરમાયું હતું અને રાજકીય અને સામાજિક આગેવાનોએ ત્યાંના આદિવાસી વિસ્તારોની અને આદિવાસી લોકો સાથે પણ મુલાકાત કરી હતી અને ત્યારબાદ હવે Ambaji માં થયેલ બબાલનો મામલો, બબાલ બાદ ત્યાંનું રાજકારણ ગરમાયું હતું. અનેક નેતાઓએ અંબાજીની લીધી મુલાકાત, આદિવાસી સમાજના આગેવાનો સાથે પણ કરી હતી ચર્ચા. તો પોલીસ અને ફોરેસ્ટ અધિકારી પર આદિવાસી લોકો અને ત્યાંના ગામ લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો. એ ઘટનાના ઘણા વિડીયો પણ થયા હતા વાયરલ. ચર્ચા વચ્ચે હવે આદિવાસી સમાજના લોકો વધુ લડી લેવાના મૂડમાં આવ્યા છે. તેનો એક વધુ એક વિડીયો પણ વાયરલ થયો છે અને આદિવાસી સમાજ હવે લડી લેવાના મૂડમાં છે. તો આદિવાસી સમાજ કહી રહ્યો છે કે હવે વકીલો રાખવાના થાય તો પણ રાખીશું અને ફરિયાદ આપણે પણ સામે દાખલ કરવાની છે. ત્યારે વધુ એક વિડીયો, હવે જે પણ એક હિંસક ઘટના બની હતી તેમાંનો એક વધુ એક વિડીયો અત્યારે સામે આવ્યો છે અને તે વિડીયોની અંદર થોડા દિવસ પહેલા અંબાજીની અંદર જે હિંસક ઘટના બની હતી, જેમાં ફોરેસ્ટ અધિકારી અને પોલીસ અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર રાજકારણ પર ગરમાયું હતું. ત્રણેય પક્ષોના નેતાઓના નિવેદનો પણ સામે આવ્યા હતા અને અનેક વિડીયો પણ આપણી વાયરલ સામે આવ્યા હતા. અને હવે વધુ એક વિડીયો સામે આવ્યો છે અને વિડીયોની અંદર આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે કે હવે તો આપણે લડી લેવું પડે તો લડી લેવાનું છે અને વકીલો રાખવા પડે તો વકીલો પણ રાખવાના છે, ફરિયાદ ન લે તો પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કરવાનો છે, તેવું પણ આદિવાસી સમાજના લોકો આ વાયરલ વિડીયોની અંદર કહી રહ્યા છે. તો અંબાજીની અંદર જે હિંસક ઘટના બની હતી તે બાદ અનેક વિડીયો સામે આવ્યા હતા અને વધુ એક વિડીયો સામે આવ્યો છે અને તેમાં આદિવાસી લોકો હવે લડી લેવાના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે. તો આવો પેલા જોઈએ વિડીયો જેમાં આદિવાસી સમાજના લોકો શું કહી રહ્યા છે.
ભવિષ્યમાં જ્યારે વકીલો, સારા વકીલો રોકવાના થાય, તેમને 2-5 રૂપિયાનો ટેકો કરવાનો થાય તો પણ આપણે સૌએ તૈયારી રાખવી પડશે. તૈયાર છો ને? ફરિયાદ દાખલ કરવાની થાય ને જો ફરિયાદ ન લે ને તો પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવાની પણ આપણે તૈયારી રાખવી પડશે. તૈયાર છો ને? તૈયાર છો ને? આપણે હિંસામાં માનનારા નથી, પણ આપણે ગાંધીજીએ જે રસ્તો આપ્યો અહિંસક રીતે લડવાનું, એ રીતે આપણે લડીએ છીએ. પણ જો સમય આવે તો ભગતસિંહ બનવાની પણ આપણે તૈયારી રાખવી પડશે. ભગતસિંહ આ જ રીતના કરતા, પ્રેમથી ન માને એને ચમત્કાર ન મળે, નમસ્કાર જોઈએ તો ચમત્કાર બી આપવો પડે. જુઓ, કાયદો પણ એમની છે, કલમ પણ એમની છે, કર્મચારીઓ પણ એમના છે. એટલે ફરી કહું છું, એમને મનમાં આવે એમ ચલાવશે, મનમાં આવે એમ આપણા લોકોને નાખશે. મને એવું પણ લાગે છે, જાણવા મળ્યું છે એ પ્રમાણે.